તાલુકા કક્ષાના આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી આધારિત હતું જેમાં રજૂ કરી કૃતિઓ પૈકી

આધારિત છ વિભાગમાં બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓ પોતાની કૃતિઓ પ્રદર્શિત કરી હતી જે મુખ્ય પાંચ વિભાગો છે તેમાં ખોરાક અને સ્વાસ્થ્ય સ્વચ્છતા પરિવહન અને પ્રત્યાયન કુદરતી ખેતી ગણિતિક નમૂના આપત્તિ વ્યવસ્થાપન અને કચરાનું વ્યવસ્થાપન તેમજ સંજોગોનું વ્યવસ્થાપન આ વિભાગમાંથી માંથી બે બે કૃતિઓ પસંદ કરી કુલ દસ કૃતિઓ આગળના જિલ્લા કક્ષાના વિજ્ઞાન પ્રદર્શનમાં માં મોકલવામાં આવશે આ વિજ્ઞાન પ્રદર્શનમાં ટ્રાન્સપોર્ટેશન નેશનલ ફાર્મિંગ અને વેસ્ટ મેનેજમેન્ટ પર અદભુત કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો પ્રદર્શિત કરી છે મારું નામ અશ્વિન નંદલાલ ગુપ્તા વાપી બીઆરસી કોઓર્ડિનેટર અત્યારે આપણે ડુંગરા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનો ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન જે જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વલસાડ માર્ગદર્શિત બે હજાર ચોવીસ પચીસ નો ગણિત વિજ્ઞાન પર્યાવરણ થઈ રહી છે જેનો મુખ્ય વિષય છે ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી જે બીજા પેટા પાંચ વિભાગ અંતર્ગત ખોરાક પહેલો વિભાગ છે ખોરાક સ્વચ્છતા અને આરોગ્ય બીજો વિભાગ છે પરિવહન અને પ્રત્યયન વિભાગ વિભાગ છે છે કુદરતી ચોથો નમૂનાઓ અને પાંચમો વિભાગ છે આપત્તિ વ્યવસ્થાપન અને કચરાઓનું વ્યવસ્થાપન તેમજ સંસાધનોનું વ્યવસ્થાપન આ પાંચ વિભાગમાંથી જે પાંત્રીસ કૃતિઓ આવી છે તે તેમાંથી શ્રેષ્ઠ બે બે કૃતિઓ દરેક વિભાગ એટલે કે કુલ દસ કૃતિઓ આગળના વિભાગ માટે એક એટલે કે જિલ્લા કક્ષા માટે